ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે મોબાઈલની દુકાને ગયા છે તો તમને બતાવશું ત્યાં શું શું મળે છે. અને મોબાઈલની દુકાનનું નામ છે Bhavani mobile accessory repairing. White you this and Raja personally official this and this right earphone in the international light mobile, everything here, everything buddy, everything. આ છે મોબાઈલની દુકાન મળે છે. હવે જોઈએ શું શું છે, પછી આપણે જોઈએ. અહીંયા તો બધા ઓહો હો વાહ, એકે એક દુનિયાના ગુજરાતના બધા કવરો અહીંયા આવી ગયા એવું લાગે છે. અહીંયા આપણા હનુમાન દાદા છે, નીચે કાનુડો. અરે ભાઈ, અરે શું બનાવ્યો. પછી આપણે આગળ જાય તો ઓહો, સ્પીકર છે. પછી અરે અહીંયા ચશ્મા પણ મળે છે. હા, ઓહો હો, એક આપણે ટ્રાય પણ કરી લઈએ કેવા લાગે. આપણે આ ટ્રાય કર્યા છે પણ આમાં તો બહુ મોટા થાય છે. આપણે તો શું હોય કરી ગયા દુકાનમાં પહેરી લેવાના, બરોબર ને? હા, આ અહીંયા પણ બીજું બધું છે. આ જવું બધું. અને આવો મને તો આ જોઈને એમ થાય કે દિવાલ આ બધી કલર કવરની જ છે કે હું તો બધું રેડી છે. આ એસી છે, ચાલુ કરો તો મોટા ભાઈ. ગાઈસ, અહીંયા મોબાઈલ રિપેરિંગ થાય છે, તમારે કોઈને કરાવવો હોય તો કરી જવાના. હમણાં આપણે એ ભાઈને મળીએ, પૂછીએ બધું. દુકાનના માલિક છે, આ ભાઈનું નામ રાજાભાઈ છે. તમે શું કંઈ કહેવા માંગશો?
નહીં.
નહીં? ઠીક તો કયો તમારી દુકાને કે આવી ગયો, આ એડ્રેસ છે, એડ્રેસ નથી તો હું તમારી દુકાન બંધ કરી દેવાનો વિચાર લાગે. આ ભાઈને મૂળમાં નથી, આ દુકાન બંધ કરી દેવાનો વિચાર છે. હવે દુકાનેથી આપણે ઘરે જઈએ છીએ. દુકાન તો બંધ કરાવી દીધી આપણે. અમે બપોરનું ટાણું જમવાનું થઈ ગયું હતું, જમવા વૈયા ગયા છે. આપણે દુકાન બંધ કરી કહેવાય ને, કરાવી કહેવાય ને. આપણે નીકળી ગયા છે દુકાનેથી, હવે આપણે ઘરે જઈએ છીએ. ઘરે જઈને પાછા મળીએ. આપણે પહોંચી ગયા છે ગામમાં. હવે અહીંથી આપણે ઘરે જવાનું છે. આ આપણા ગામની એસબીઆઈ. એ થોડું કામ હતું તે રોકાઈ ગયા. એ આવી ગયા છે ભાઈની દુકાન બંધ કરીને ઘરે. હવે અત્યારે આપણે ઘરે જ છીએ, આપણા જ ઘરે છે. બીજું તો તમને શું કહીએ, <laughs> વિચારીએ, વિચારીને તમને કહીએ. રૂમમાં બેઠા બેઠા ટીવી જોઈએ છે. આજે આપણે ગુજરાત સરકારે બજેટ જાહેર કર્યું છે. તમારે જોવું, તમને બતાવીએ. જો, આગામી 25 વર્ષ રોડ મેપ સાથેનું બજેટ. આ ભાઈ બજેટ જાહેર કરે છે. આપણે બેઠા બેઠા અત્યારે જોઈએ છે. કનુભાઈ દેસાઈ છે હો, કનુભાઈ દેસાઈ. હા, મારો ગુજરાત તો હાવ જ. તો સારું મિત્રો, તો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખીએ. કંઈ ખબર નથી પડતી આપણે, એટલે થોડુંક ધ્યાનમાં રાખીને આપણે એડ કરી નાખીએ. એટલે એડ હું એન્ડ કરી નાખીએ. પછી બનાવશું આપણે. તો હવે લીડર આવે. આપણે અત્યારે સૂઈ જાઉં. સવારે વહેલા વહેલા ઉઠી ગયા હતા, પછી આપણે બ્લોગ ચાલુ કર્યો. હવે આપણે પાછું બગાસું આવી ગયું. હવે આપણે પાછો નવા બ્લોગમાં મળીશું. તો ત્યાં સુધી તમે જોડાઈ લેજો અને આ બ્લોગ પૂરેપૂરો જોઈ લેજો. અને બે બ્લોગ તો મૂકી દીધા છે કન્ટિન્યુ, અને હવે કન્ટિન્યુ બ્લોગ આવતા રહે, તો તમે જોતા રહેજો. અમે મૂકતા રહેવું, તમે જોતા રહેજો, અમે મૂકતા રહેવું, તમે જોતા રહેજો. તમે જોશો તો અમને ખબર પડશે કે તમે અમારા બ્લોગ જોશો, અમારું હાલી ગયું છે માર્કેટમાં, હાલે છે માર્કેટમાં. તો આપણે હવે નવો બ્લોગ ફૂલ એટલે ફૂલ કોમેડી સાથે લઈ આવવાનો વિચાર છે. હવે ગાઈસ, આના પછીનો બ્લોગ આવશે કોમેડી વાળો, જે આપણે કોમેડી કહીશું, અને ઇંગ્લિશમાં જ આવશે, ગુજરાતીમાં, ઇંગ્લિશ ગુજરાતી કોઈનું ગુજરાતી ઇંગ્લિશ ફાડી નાખવાનું છે આપણે એ બ્લોગમાં. તો આ બ્લોગનો એન્ડ આ જ કરીએ છીએ. શેર કરજો, લાઈક કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અંદર લિંક આપી દેશે, તો એમાં જઈ આવજો અને આ બ્લોગ આખે આખો જોઈ લેજો. તો બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો મિત્રો, બન્યા રહેજો અને આપણો બ્લોગ જોઈ રહેજો, જોયા રાખજો. સારું, આવજો.